દીદી, તમે કેમ છો?
હું ઠીક છું, તું કેમ છે બતાવ?
હું પણ ઠીક છું.
ઠીક છે, હું તને સીધી મળવા આવું છું. ક્યારે આવું?
આજે તો હું ઘરે જ છું દીદી, તમારે જ્યારે આવવું હોય ત્યારે આવો.
ઓહ, એવું છે? ઠીક છે, ઠીક છે, હું આવું છું. અચ્છા, તારે રજા છે કે?
એમ જ બસ આરામ કરવા માટે રજા લીધી હતી. તમે આવો છો ને આજે દીદી?
ઠીક છે, હું આવું છું. ઓકે, ઠીક છે, બાય.
હા, અરે આવો આવો દીદી.
<laughs>
શું દીદી, જીજાજી ના આવ્યા?
જીજા ઓફિસ ગયા છે, એ આજકાલ બહુ બિઝી રહે છે.
ઓ એમ, બોલો દીદી, તમારે શું વાત કરવી હતી?
માએ જ મોકલી છે તારી સાથે વાત કરવા.
અચ્છા, એવી શું વાત છે?
તારા લગ્ન માટે કદાચ છોકરી જોઈ છે. માએ તને વોટ્સઅપમાં છોકરીનો ફોટો મોકલ્યો હતો ને, તે જોયું કે નહીં?
મેં વોટ્સએપમાં જોયું નહીં દીદી.
ઠીક છે, હમણાં જ ફોન કાઢીને જોઈ લે ને.
અ
છોકરી પસંદ છે કે નહીં એ જલ્દી ફોટો જોઈને મને કહે.
દીદી, વાત એમ છે કે હું એક છોકરીને ખૂબ પ્રેમ કરું છું અને તેની સાથે જ લગ્ન કરીશ.
અરે, તું આ શું કહે છે? તું પ્યાર કરે છે? મમ્મી પપ્પાને ખબર પડી તો શું થશે તને ખબર છે ને? એ છોકરીની જાત ખબર છે? મમ્મી પપ્પાને ખબર પડશે તો જીવ જ આપી દેશે. તારા પ્રેમના ચક્કર વિશે એમને ના કહી દેતો.
એવી વાત નથી દીદી.
તું પહેલાં આ છોકરીનો ફોટો જો, જોઈને બોલ ને.
અ, સારું.
શું થયું? છોકરી ગમી? ઠીક છે ને?
મારા લવરને મેં સોગંદ આપી છે કે હું લગ્ન તેની સાથે જ કરીશ.
પ્રેમના ચક્કરમાં તો આવું બધું થાય જ છે.
ના દીદી, વાત એમ છે કે.
ઠીક છે, તું ઘરે ફોન કરીને બધું કહી દેજે. હું જાઉં છું, ઠીક છે?
દીદી, કંઈ ચા પાણી કરશો?
ઉહું, ના, મને નથી જોઈતું. તું આ છોકરી સાથે લગ્ન કરીને ખુશીથી તારું જીવન વિતાવ ને. ઠીક છે, હવે હું જાઉં છું.
હા, સારું દીદી.